ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને વાઘા છે આઠ અને મોર્નિંગ ટાઈમ છે અને હું કામ ઉપર આવ્યો હતો અને ફ્રી હતો અને હું મોર્નિંગ વોકિંગ કરવા માટે નીકળી ગયો છું. અને અમારા ગામની અંદર મહેમાનો આવ્યા છે ફોટોગ્રાફીને કરવા માટે, તો બતાડું તમને. ફોટોગ્રાફીને કરવા માટે આવ્યા છે. ત્યારે ફોટોશૂટ ચાલે છે અને ફોટોગ્રાફી કરે છે. વાવ, તો આ છે અમારા ગામનો દરિયો. ફોટોગ્રાફી કરવા માટે આવી ગયા છે અને આ દરિયો જોવું આવો છે કંઈક. રાજકોટથી આવ્યા છે અને આ છે તો રાજકોટથી અહીંયા શૂટિંગ કરવા માટે આવ્યા છે અમારા ગામની અંદર. આ છે શહીદ સ્મારક. અને જો વાદળો કાળા ધીબ્બા જેવા થઈ ગયા છે. ઓહ, એકલા વાદળું જ છે અને ટાવર તમને દેખાતું હશે. અને જો આ અમારી લાટી છે, અમે બેસતા હોય ક્યારેક ક્યારેક, હવાને પાણી આવતું હોય છે. બે હજાર અઢારથી અહીંયા છે. અને જો કેમેરાથી શૂટિંગ કરી રહ્યા છે. અને જો કેવા સરસ મજાના ફૂલ છે. જો ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા છે. આપણને એટલી વસ્તુ મળી છે જો. તો માંગરોળ બંદર ઉપર હું ફરવા માટે આવ્યો હતો દરિયા કિનારે અને મને રાસ્તો જ મળ્યો છે અત્યારે. તો આપણે એમ કહીએ ને કે ભાઈ આપણો ધક્કો ફેરો નથી ગયો, એક રાસ્તો જે મળ્યો છે એ હું મારી પાસે રાખી લઈશ અને જ્યારે છવ્વીસમી જાન્યુઆરી આવશે ત્યારે આ રાસ્તો જે ઉપયોગીમાં આવશે. અને અમારી તિરંગા સુરક્ષા પેટી છે તેમાં હું રાખી દઈશ. અને આજ માટે આટલું, ફરી મળીએ, ચાલો. મહેમાનો આવ્યા હતા એ હવે જાય છે.